લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય એ માટે bharuch જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર દ્વારા કલેક્ટર કચેરી ખાતે મતદાન જાગૃતિ અન્વયે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓનો પ્રેરણાભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા મતદાર જાગૃતિ કાર્યક્રમમાં ટ્રાન્સજેન્ડર દ્વારા લોકશાહીની પરંપરાને આગળ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન તમામ ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓએ સો ટકા મતદાન કરવાની શપથ લીધી હતી. જિલ્લાવાસીઓને અનુરોધ કરતા જણાવ્યું હતું કે અમે વિધાનસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન કર્યું હતું. હાલની લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ અમે સો ટકા મતદાન કરી ચૂંટણીના મહાપર્વમાં ભાગીદારી નોંધાવીશું. ત્યારે જિલ્લાના નાગરિકોએ લોકશાહીના મહાપર્વમાં મત આપવા અપીલ કરી હતી.
આજે જે આપણા દેશમાં આ લોકશાહીનું પર્વ આવ્યું છે, એ લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને એવી સારી રીતે ઉજવીએ કે જેવો કે આપણો કોઈ તહેવાર હોય કે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ યાત્રાધામ ઉપર આપણે ગયા હોય ને આપણું આખું કુટુંબ કેવી રીતે સાથે હોય, એવી જ રીતે આ લોકશાહીના પર્વને બી આપણે સાથે મળીને દરેકે ઉજવવાનો છે. અને આ લોકશાહી પર્વને જે આપણા ભરૂચના જિલ્લા સુરક્ષા સાહેબ અધિકારી સાહેબ જે સુમેરા સાહેબની આશા છે કે bharuch જિલ્લામાં સૌથી વધારેમાં વધારે વોટિંગ થાય આખા ગુજરાતની અંદર.
આ તબક્કે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કિન્નર સમાજની પ્રેરણાસભર કામગીરીને બિરદાવી હતી. સામાન્ય મતદારોને મતદારના અધિકાર વિશે સમજાવી મતદાન જાગૃતિના યોગદાન આપી ભગીરથ કામ કર્યું છે. લોકશાહીની પરંપરાને આગળ વધારવાના આ અનન્ય પ્રયાસને આપણા માટે પ્રેરણાસભર બન્યો છે. ત્યારે આગામી સાતમી મેના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ન રહે, નાગરિકો ઉત્સાહથી મતદાન કરવા પ્રેરાય અને લોકશાહીની પ્રક્રિયામાં મતદાન કરી પોતાની સામેલગીરી નોંધાવે તે માટે તેમને પણ અનુરોધ કર્યો હતો.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક્સેસિબલ અને ઇન્ક્લુઝિવ ઇલેક્શનને ખૂબ ભાર આપવામાં આવ્યો છે. તમામ લોકો આ ચૂંટણીમાં જોડાય એના ભાગરૂપે bharuch જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો. અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે સોએ સો ટકા એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે.
આ કાર્યાલયમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, સ્વીપ કાર્યક્રમના નોડલ અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલા ટ્રસ્ટી અને કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ટ્રાન્સજેન્ડર ઉપસ્થિત રહ્યા હતા.